તો વડોદરા શહેરમાં વારંવાર ભૂવા પડવાની સમસ્યા લોક જવાહિર બની ગઈ છે. કારેલીબાગ, અકોટા, મુજમહુડા અને માંજલપુર જેવા વિસ્તારોમાં છેલ્લા સમયગાળા દરમિયાન 130થી વધુ ભૂવા પડ્યા છે. આ ભૂવાઓના સમારકામ માટે મ્યુનિસિપલ કોર્પોરેશનને અત્યાર સુધી અંદાજે રૂપિયા 50 કરોડથી વધુનો ખર્ચ કર્યો હોવા છતાં સમસ્યાનો કાયમી ઉકેલ આવ્યો નથી. તો હવે કોર્પોરેશન દ્વારા પ્રથમવાર ટેકનોલોજી આધારિત નવા ઉપાયો અપનાવાયા છે. શહેરના સૌથી વધુ ભૂવા પડતા 8 સ્પોટ પર GRS system દ્વારા નવી ડ્રેનેજ લાઇન અને ડાયવર્ઝન નાખવામાં આવી રહ્યું છે. પાણી પુરવઠા વિભાગના વડાના જણાવ્યા અનુસાર જૂની અને ખસ્તા હાલતમાં પડેલ લાઇન હોવાના કારણે ભૂવા પડતા હતા. નવી લાઇન અને CCTV તપાસથી ભૂવા ઊંડા થતા પહેલા તેનું નિદાન શક્ય બનશે. આ નવી વ્યવસ્થાથી દર વર્ષે થતા ખર્ચમાં ઘટાડો થશે તેમજ નાગરિકોને રાહત મળશે તેવી આશા વ્યક્ત કરાઈ.
ગત વર્ષે આપણે જોઈએ કે વરસાદ થમ્યા બાદ સમગ્ર વડોદરામાં અંદાજિત 130 ભૂવાઓ પડ્યા છે અને એ ભૂવા પાછળનો પાલિકા દ્વારા ખર્ચ કરવામાં આવ્યો છે અંદાજિત 50 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે. એટલે આ એક બહુ શરમજનક વાત છે કે ભૂવા માત્ર ભૂવા પૂરવા માટે તમે 50 કરોડનો ખર્ચ કરો છો, એટલે માત્ર આ ભ્રષ્ટાચાર કરી રહ્યા છો એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. આજે આપણે જોઈ શકીએ કે આ અકોટાથી લઈને જે મુજમહુડા સુધીનો રોડ છે, 2024માં મારા RTI દ્વારા માહિતી મેં મેળવેલી, 2024માં એ લોકોએ 17 ભૂવાની પાછળ 17 મહાકાય ભૂવા પડ્યા હતા આ જગ્યાએ અને એની પાછળ 1.75થી 2 કરોડ રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો હતો. મારે એ પૂછવું છે પાલિકાને કે આ જે ખર્ચ કરવામાં આવ્યો તો સોના ચાંદીની અંદર ભૂવામાં ઈંટો મૂકતા હતા કે એને પુરાણ માટે તો આ ખર્ચ કરવામાં આવ્યો છે? આજે આટલો ખર્ચ કરીને જો પ્રોપર કામગીરી થઈ હોય તો જનતા એ ભોગવવા રાજી છે. એ પૈસા એ ખર્ચ કર્યા હોય વ્યવસ્થિત કામ તો જનતા એ ભોગવવા રાજી છે. પણ આજે પણ 2025માં સેમ પરિસ્થિતિ છે. માત્ર 15 દિવસના ગાળાની અંદર આ જ રોડ ઉપર 6 ભૂવા પડ્યા છે અને 2025ની વાત કરીએ તો આ 12મો ભૂવો હશે. એટલે કહેવાનો ભાવાર્થ એ જ છે, આ લોકોએ ભૂવા પૂરવાની પાછળ માત્ર ભ્રષ્ટાચાર કરેલો છે.
ગયા ચોમાસામાં જે 100 કરતાં વધારે ભૂવા પડ્યા હતા વિવિધ સ્થળે, એને ધ્યાનમાં રાખીને આપણે ભૂવા જે પડ્યા એના ટેકનિકલ કારણો ચકાસ્યા હતા. ટેકનિકલ કારણોમાં ઘણા બધા કારણો સામે આવેલા હતા. લાઇન સિલ્ટિંગ થયેલા, લાઇનમાં ડેમેજ થયેલા, લાઇનના બે પાઇપ વચ્ચેના જોઈન્ટ ઓપન થઈ જવાના ટેકનિકલ કારણો હતા. એનું મુખ્ય કારણ એક હતું કે આ લાઈનો જે છે તો ઓવર એજ થયેલી છે. 30 વર્ષ, 40 વર્ષ કરતાં પણ વધારે જૂની લાઈનો છે અને ખૂબ મોટા ક્વોન્ટિટીમાં પાણીનો જથ્થો વહન કરતી હોય છે. એટલે એમાં ડેમેજીસને કારણે ભૂવા ગયા વર્ષે પડ્યા હતા. એવી લાઈનો આપણે આઈડેન્ટિફાઈડ કરી છે. હાલમાં 8 કામો મોટા આપણે લગભગ 250 કરોડના ખર્ચે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ગ્રાન્ટની અંદર આ કામોનો સમાવેશ કરી હાલમાં કમિશનરશ્રીની મંજૂરી મેળવીને ટેન્ડર કાર્યવાહી શરૂ કરેલી છે. ખૂબ ઝડપથી આપણે આ 8 કામોને બી શરૂ કરીશું. એક કામ જે આજે ચાલે છે, સૈનિક પાર્કથી મુજમહુડા સુધીની જે જૂની એક્ઝિસ્ટિંગ 1800 એમએમની લાઈન છે, એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. ત્યાં આપણે આજે ઊભા છે. જીઆરપી ટેકનોલોજીનો પ્રથમ વખત ઉપયોગ કર્યો છે.